જો જ્યાં જ્યાં ભજન છે ને જ્યાં જ્યાં ભજન પહેલા છે ને આ વાતું પડી છે એમને ભજન થાય નહીં આધુનિક યુગ છે અત્યારે વિજ્ઞાનનો જમય છે બાપુ ગમે એટલા ભણેલા હોશિયાર ગણે જ્ઞાની માણા હોય ને એક ભજન બજારમાં મૂકીને આ મૂકો ન હાલે પોતાને અનુભવ કરી અને દુનિયામાં શું ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને તમને મને આપ્યું છે આપણે ઊંડા નથી ઉતરતા એટલે ડકા થાય છે ભજન છે ને ભજન વિચાર માગે છે ભજનમાં બાપુ મંથન માગે છે મંથન કરો તો તમને આની ખબર પડે બાકી એમ નામ ખબર નથી પડે એવડે ભજન ઉપર છે ને સંતોએ પડદો રાખ્યો છે અને પડદો ન હોત તો આ ભજન ની કોઈ કિંમત ન હોત ભજન એમ નામ સમજાય એવું છે જ નહીં અને આની માટે પાત્રતા બનવું પડે એમ નામ રહે નહીં તમે હવારે તમને મજા આવી હોય તો તમે એટલી જ વાત કરો મજા આવી મજા આવી પણ કે યાદ રહ્યું કે ના હો રે હો રૂ જીવ આ યાદ નથી રહેતું એટલે કીધું કાચો પારો લખમણ જાણજો જેવા દેવાથી જીરીવો ન જાય પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી આ ઠામ વિના નો ઠેરાય અને ઠામ બનવું પડે ભજન એમ એમના હું તમને એક જ વાત કરું ભોળાનાથ નો દીકરો ગણપતિ અને ગણપતિ નું માછું કે ભોળાનાથે કાપ્યું અને હાથી નું કાપી લગાડ્યું તો હું એમ કહું છું બોલું કાપ્યું યાદ નહીં પડ્યું હોય હાથી નું કામ કાપ્યું છે ખોટું નથી છે સત્ય હાથી નું જ કાપી લગાડ્યું લગાડ્યું વાત સો છે પણ આપણા ચંગડા ગઈ ગયા એટલે નથી ને કે ના શરીર ઉપર હાથી નું માછું ફીટ થાય તમને જેમ લાગે પણ સે હાથ આની માટે સદગુરુ જરૂર પડે એમને જો સમજાતું હોત તો તમે એમના બોલાવો ને આ એક વાણી કહે છે ને રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં એ રામ આપે આપ મર જાત હે કરતે કુડે કામ તા રાવણ વાલીને વાલી ને આ બધા કુડે કુડી નહીં કેતા રામાયણ કે છે રામે એમાં રહ્યા તો સંતો કહે છે રામ નથી મારતો વાત તે હાજી છે આ વાત હાજી છે ને આ વાતે હાજી છે પણ આપણને નથી સમજાતું એક રામ દસરથ ગા બેઠા એક રામ સબકા ઘટમે બેઠા એક રામ સકલ પદાર્થ એક રામ સબસે બાપુ સમજવાની વસ્તુ છે ને સદગુરુ સિવાય ભાન ન થઈ શકે અને આ રામદેવજી મહારાજ બાપુ છે ને અત્યારે એક રામદેવજી ને એક હનુમાન અને એક મેલડે બાપુ અવાર નાળીય માનો બપોરે ભડાકો બોલાવે બોલો એવા જીવતા જાગતા બાપુ જો અત્યારે કોઈ દેવ હોય ને તો અત્યારે મને તો ત્રણ દેવ દેખાય રામદેવજી મારે આ આ વાણીમાં કહી દઉં ને કે અરગોજીને અહીંયા અરક અપાર ગોડલા ચરણતા દીઠ્યા રામાપીરને આ ક્યારે બનેલું એની તમને થોડીક વાત કરું અરગોજી રામદેવજી મહારાજના માસીય ભાઈ થાય અને રામદેવજી બાપાને એમને મળવાનું વચન આપેલું કે હું તમને મળ્યા સિવાય જઈશ નહીં અને કુદરતને કરવું ને મળવાનું નહીં અને આ જવાનો સમય થઈ ગયો એટલે રામદેવજીએ વિચાર કર્યો કે મારે આને મળવાનું રહી જાય છે મારે જવાનો સમય થઈ ગયો છે એટલે એમને એમની યુક્તિ રચી અને એમના કુટુંબને ભેળો કર્યું એ કે આમને હું જરાક જાણ કરી દઉં કે આ પાછળથી કાંઈ કરે નહીં એટલે રામદેવજી પોતાના કુટુંબને ભેગા કરી અને વાત કરે છે કે ભાઈ મારો હવે સમય પૂરો થઈ ગયો છે અને મારી બધી તૈયારી કરો પણ હું તમને એક ભલામણ કરું છું કે મારો દેશ જ્યારે શાંત થઈ જાય અને મારી સમાધિ થઈ ગયો પછી દુનિયા તમને ગમે કે પણ સમાધિની એપ ખોલવાની તમે વાત ન કરતા કોઈ પણ તમને દુનિયા ગમે એ ભરમાવે પણ મારી સમાધિને તમે હલાવવાની કોઈ કોશિશ ન કરતા એટલે બધા કુટુંબ ના કે કઈ વાંધો નહીં હવે આ સમય પ્રમાણે રામદેવજી બાપુ સમાધિ થઈ ગયા આ વાત ઉઠતી ઉઠતી અમને માસી દીકરા ભાઈ અરભુજી ને કાને પડી અને અરભુજી આ વાતને ને માનતા નથી કે નહીં કોઈ દી બને જ નહીં રામદેવજી મને વચન આપીને ગયો છે ને એ તો સિદ્ધ પુરુષ છે એ બોલેલું બીજું બોલે જ નહીં મને કીધું છે હું તમે મળ્યા સિવાય જાઈશ નહીં હું માનતો જ નથી બને જ નહીં કોઈ દીધું અરે કોકે કીધું પણ અમે ન્યા હતા અમે મુઠ્ઠી માટી નાખી કે વાત બધી બરોબર પણ હું એમ હા ન પાડું હું ન્યા જાઉં અને ન્યા મને પાકું થાય ને પછી હું તમારી વાત આ પાડું બાકી હું એમ આ ન પાડું એ વાત ખોટી કારણ કે રામદેવજીને હું ઓળખું છું અને આ બહુ જયારે માણસો કહેવા મને ને એટલે પછી અરબુજી ન્યાથી ઘોડા ઉપર ચડી અને રણોજા આવવા માટે નીકળે છે અને રણોજાના સીમાડે બાપુ રામદેવજી બાપાના ઘોડા ચરે છે અને રામદેવજી બેઠા છે યા બાપુ અર્ભુજીયા વાણી કેટલી કે અરભુજીને હૈયે હર કપાર ઘોડલા ચરનતા દીઠ્યા રામા પીરના એમ નામ બાપુ જો ભજન બનતા હોત ને તો અત્યારે પુથી તો આખ્યા ખટારા ભરા એટલી બધાએ છે એમ નો આવડે યા બે જણા હરભુજીને એમ થયું કે દુનિયા કેવી ગાંડી છે આ રામદેવજી આ બેઠા છે મારા બેટા કે ખોટી આવી બધી વાતો કરે રામદેવજી સમાધિ લઈ ગયાં સમાધિ આ આ રામદેવજી તો હાર્યા તે ઘોડેથી ઉતરી અને બે ભાઈ બાપુ પાળ ને એમ બે ભેટ્યા અને હર્ભુજી કહે છે કે મેં તો આવી વાત સાંભળી ત્યારે રામદેવજી વાત તો ગોળો ટોળો કરીને કહું ભાઈ આ તો જગત છે ગમે બોલે શાંતિથી બેસને આપણે ઘણા ટાઈમથી ભેગા નથી થયા કહોબો બનાય કહોબો બનાય આપણે કહોબો પી એ બે જણા કહોબો પીધો અને પછી રામદેવજી કહે છે હવે તમે ગામમાં જાવ હોય તો જાઓ મારે અત્યારે નથી આવું એ રતન કટોરો ગીડીઓ અમલની ડાબલી ને બધું જે કાંઈ સમાધિમાં મૂક્યું હતું ને કારણ કે આ રામદેવજી બાપાની યુક્તિ હતી બધી આ અમે ભક્તિ કરતા હોય અમારી પરજા તો મારો નાચ ત્રાસ ગયો કરે ને કે આ બીજા કરી જાય ને અમારી રહી જાય આ રામદેવજી બાપા નો આવડો મોટો ઇતિહાસ તમે બધા જોતા આખ્યાન માં બાપુ રામદેવજી બાપા ના પડશે રાજાજી બધું બાળીનાથ બાપુ એ બધું પણ એ આખ્યાન માં બાપુ નેતલદેવ નો ઇતિહાસ કેટલો હે મારા દારવા પર મને કઈ માલ મારી નેતલદેવ નું કહે છે ને રામદેવજી નું અડધું હોય બાપુ ડાલીબાઈ કરી ગયા નેતલદેવ રહી ગયા અને આ બાપુ આપણું કાલ અવારની વાત પીપળી સવારામ બાપા એ ધરમનો વાવટો ફરકે મારજો ખબર પડે

એટલે એ અડકુજી અને બે જણાને ને એ રતન કટોરો અમલની ની ડાબલી ગેટીઓ રામદેવજી બાપા અજમલ રાજા આ માફ કરજો અડકુજી આપે છે અને એ ઘોડા ઉપર બે અને ગામમાં આવે અને ગામમાં આવ્યો ને આખો શોકગ્રસ્ત ડાયરો બપુ સોરે બેઠો છે અને બધા વિચાર કરે કે ભાઈ ગયો ભાઈ ગયો ગયો ના ઘોડા ઉપર બે ને આવે અને શરમ નહીં આવતી હોય અરબુજી બાપુ બગાડ ધાટ કરતો ઘોડો આવતો હતો બજારમાં ચોરે આવીને ઉભો રહ્યો અને કીધું કે શું આ બધા બેઠા છો એટલે બધા કહે છે ભલામણા રામદેવજી બાપા સમાધિ થઈ ગયા ત્રણ દી થયા અરબુજ દાંત મીડિયા કાઢવા એ કે પણ રામદેવજી મને અત્યારે સીવાડે મળ્યા કે તમે કયો છો સમાધિ લઈ લીધી એ કે શું આ ગામ આખું ગાંડું તું એ ખાતો એ કે પણ આ જો રતન કટોર રામદેવજી આપ્યું અને બાપુ શંકા જાય કી આમ આપણે સમાધિ લઈને આવ્યા ને પછી કે વાય માસું મારી નીકળી ગયેલા હાલો ખોદવી આપણા આજ આપણું રોય પી ગયા છે આખી દુનિયામાં બાપુ ઇતિહાસ ખોલવા ખોલજો અને અહીંયા બાપુ સમાધિ ગયા અને બાપુ આમ તિયારી કરવાની તૈયારી કરીને બાપુ આકાશવાણી થઈ એ તમારી જાતના મેં તમને પહેલા કીધું હતું તમારે અહીંયા કાયમ દુકાળ પડશે અને કાયમ માગી ખાજો હવે હું સૌરાષ્ટ્રમાં જાઉં છું બાપુ પેલું પીરાણું આપણું બાપુ ગેબીનાથ અને પાળિયા બાપુ ત્યાંથી આ આવ્યો વિચાર કરજો કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજી નું મંદિર ન હોય રામદેવજી બાપાના વાવટા નો ફરત હોય કે રામદેવજી બાપાનું મંડળ ન હોય એવું કોઈ ગામ ન હોય તમે આટો તો મારી જુઓ કેટલી એની બાપુ શ્વાસ કેટલી અને રાજસ્થાનમાં બાપુ તમે જુઓ ને જીવ્યા ન હોય તો આટો મારજો નગરી ભીડ ઉટે વાંચવા ખાય છે નહીં બાકી જો રામદેવજીના શબ્દો ઉપર ઉભા રહ્યા હોત ને તો આજ રાજસ્થાન હોનાનું હોત મારા બાપ અહીંયા કોઈ દિવ કોઈને ભૂખ કે દુઃખ ન હોત આજ આપણે બાપુ આ આ આપણી આપણી માથે કૃપા કેવડી આ તમે માંડવા ઉભા એને અવર નક્કી નથી થતું એ આપણી માથે આ વરસાદ ભર્યા છે બાપુ આ કૃપા જેવડી એની હવે અહીંયા તો એની જન્મ ભોમ હતી ત્યાં એનું કુટુંબ હતું બધું અહીંયા હતું બાપુ એને તો શું ઘટા એમાં શું પાકી રહે અને જેટલી આપણી આ દેહાણ જગ્યા છે ને બાપુ બધે અહીંયા પીરનો પંજો છે એક લખવું હોય તો લખી લેજો અને પીરની પીરાય વગર બાપુ હરિહર ક્યાંય હાલે નહીં કેવડી બાપુ આ પીરની કૃપા કેવડી કચ્છ કાઠિયાવર સૌરાષ્ટ્રમાં તમે જાઓ અને રામદેવજી બાપાનું બાપુ ક્યાંય મંદિર ન હોય એવો દાખલો નહીં હોય જેમ બજરંગદાસ બાપાનું મંદિર ન હોય ન હોય ને એવી રીતે બાપુ રામદેવજીનું મંદિર ન હોય એવું કોઈ દાખલો ન હોય કેવડી બાપુ એની સુવાસ કેવડી અને આ આકાશવાણી ત્યાં પછી અરબુજી બાપુ પછી ખબર પડી હો અરે તારી ભલે થાય તારી રામદેવજી તું ખરેખર વ્યાઈ ગયા તા તો મને વચન પાળવા મતે વચન દેવા વચન ની પાબા મને મળ્યો અને પછી બાપુ અરબુજી રોયો હોબા અરે રો મા અરે મારા બાપ હું તને ઓળખી નઈ ગયો હું તારા પગ ન ચાલી ગયો મારા બાપ તે મને અંધારામાં રાખ્યો પછી રોતો રોતો છે કે કે હવે હવે મારે તને મળવું હોય તો સમય ગયો ભાઈ એટલા માટે આજના છે કે રામદેવજી મહારાજ નો પાઠ કરો ચોખા ઘીની જોત કરો ગુગળ નો ધૂપ કરો ધોળી ધજા કરો અને પાંચ મારા નામના ગાણા ગૌરવ હું કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ બાકી જોત ઉપર ભરોસો રાખજો બાકી હવે હું તમને ભેગો નહીં થાઉં આ રામદેવજી બાપાનો પ્રમાણ છે તમને ભરો હોય કે ન હોય ભાઈ અમને ભરો છે કે અમે ક્યાંક બેઠો હોય સો ટકા અને અમે આ એને જ સંભળાવી છું તમને કઈ હંભળાવતાય નથી આ અમે તો એને કે ગાય આ ગીરાજ રાયડું સાંભળે રાયડું પડે એકાદ અમારી રાયડ સાંભળજે બાકી અમારે તમને કઈ વેરાગ નથી લગાડવાનું આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ બાકી અમારે કોઈની પાસેથી ના લેવું નથી પણ સંતો કહે છે મેં એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યાદ કાંઈ કરી લેજો ભાઈ કે માણાનો પેરો ફોગટ ન વિયો જાય લખી લેજો નકાર જો કે આ બધો ડાયરો જાણે તો છે ને આ ઘણી વાર બધા પ્રોગ્રામ કર્યા છે ને એમાં પાછો થાનનો ખટારો મેં વીએ વરલ આપ્યો એટલે અનુભવ બધા કર્યા છે થયા છે ઝઘડા કર્યા છે માર્યા છે ને માર ખાધો છે બધું કરી લીધું છે અને ભજન બાપુ ચારે હું જે ખબર છે કોઈ આપણો ધણી ન થાય ને પછી ભજન હું આ પૈસાના તમને ભલે ભજન ઉપર ગમે એટલો પ્રેમ હોય પણ આ પૈસાનો બાપુ ફુગાવો એટલો છે ને તમે ભજન નહીં કરી શકો ને મને ખબર છે આ પૈસા અને ખૂટવારા નથી પૈસા ખૂલરે તો भजन होજે પૈસા તો ખૂટવારા નથી કારણ કે એની માંગે જ ની છે રાત નથી અડીએ જે વાછડ્યા આમ રોજ ડાળી આવે આમ રોજ ડાળી અને એમ કે કાલ આટલા હતા ને આજ આટલા વધ્યા કાલ આટલા હતા આજ આટલા વધ્યા ઓલો ઉપર બેઠો બેઠો ગણે છે તારા સુવાસા કાલે એટલા હતા ને એટલા ઘટ્યા એટલા હતા ને એટલા ઘટ્યા હિસાબ રાખવાનો છે કોઈ રાખતો નથી પૈસા નો જ રાખે છે ને કે વાતમાં કાંઈ છે નહીં હળવા ફૂલ થઈ જવાની મજા છે મારા જન્મે ને બે અઢી કિલોનો હોય આ એજી હો વર્ષ જીવે ને પછી મરી જાય ને શમશાનમાં હળગાવી દો ને પછી રીખ્યા ભેળી કરીને જોકો બે અઢી કિલો થાય આ વેટલો વાંગો લોહી પીવે વાતમાં કઈ લાંબુ છે નહીં લાઈવાય નથી ને કઈ લઈએ ને તમને એક જ વાત કરું ચોરાશી લાખ યોની છે એવું મહાપુરુષો કે છે ને ચોરાસી લાખ જીવ છે આપણે ગણવા નથી પણ મારો કહેવાનો મતલબ એ છે કે રૂપિયા હાટું ને માયા હાટું બથોડા ભરતો હોય માણા એક જ કો કૂચરા કાગડા પુરડા કોડા ગતડા કોઈ પૈસા હાટુ મથે અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો ગયો અને માણાનું ફરાતું હોય તો ગયો આ કુચરા બજારમાં ઉતારણ હું તો આમ જ્યારે નીકળ્યો ને કુચરા ઉતારણ તો મને ચારેક એના આમ જોઉં ને તમને મારા દીકરા વાળું પાણી કઈ રહ્યું કસકસા આમને કસ આ ઉપાધી છે ધાબુ ભરવું છે છોકરો પરણાવો છે ચૂંટણી લડવી છે ને કાંઈ લોહી ઉકાળા છે ને કે આપણા જેવું છે ને જીવન તો એનું જ એવું જ છે ને ખોરાક જોવે છે પાણી જોવે છે હવા જોવે છે આપણી જેમ બચા પેદા કરે છે સંડાસ પાણી આ તે તમારા મારા જે જીવનને આરે જે જરૂરી છે એ બધું એને છે પણ બાપુ કોઈ જીવ જો ભૂખ્યો રહેતો હોય તો મને બતાવો કીડીને કણ હાચીને મને હજાર હાથ વાળો દે છે ને આપણને ભરોસો નથી ને કે તમારો ને મારો બાપુ માના ઉદરમાં હજી જન્મ ન થયો હોય ને જન્મ થયા પેલા બાબુ બધી ભગવાન વ્યવસ્થા કરીને બેઠો હોય એ દૂધ ની વ્યવસ્થા હોય તમારી પથારીની વ્યવસ્થા હોય તમારું લાલન પાલન કરવા વાળી હોય નવરાવા દોરાવા વાળી હોય અને ગમે એટલું જીવો ને લાકડા ઉપાડનારા તૈયાર હોય દિવાળી મૂકનારા તૈયાર હોય કોકા મારનારા તૈયાર હોય હવે પહેલું બે તૈયાર જતા વચનું નહીં તૈયાર કરી નાખ્યું હોય થોડુંક શું થોડીક થોડાક મોટા થાય ને થોડીક પૂથી આવે ને પૂથી ગાળિયા થયા હું આમ કરી નાખું હું આમ કરી નાખું આમ કરી નાખું એટલે પણ કાંઈ ન બને ઘણા એને કહેવાય અમારે કોઈની જરૂર નથી એટલે આ દુનિયામાં આવવા આટું બે વ્યક્તિની જરૂર પડે અને આ દુનિયા છોડીને જાઓ ને તેથી ચાર વ્યક્તિની જરૂર પડે આવીએ નથી અકાતું જઈએ નથી અકાતું શું મારે જરૂર નથી જરૂર નથી સોટ્યા છો અરે માણસ અવતાર મળ્યો છે રામ અને મને તો એમ કઈ સતયુગ ને દ્વાપર ને તેતા ને બધું જવા દે ને બધાય કે છે કળિયુગ છે અત્યારે શું ઘટે છે શું અત્યારે ઘટે છે હું એ મને ગયો તો એ વાહન બગાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાત થાય હિલોડા કરે એવું નથી પણ તોય રોવે છે જ્યાં જાવ બધા રોવે છે આપણે ખરા અમને જોવે છે શું એ નથી ખબર પડતી એ એક પાસે જાઓ તો કે ધાબુ ભરું એ સૂટા નથી બીજા પાસે જાઓ છે ડોબું વિણું દોવા નથી દેતું બીજા પાસે જાઓ કે છોકરા બહુ તેડી ગયા એવો એમ કરતા નથી બીજા પાસે જાઓ તો કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જામીન ચડતા નથી આપણે આપણે ક્યાં રોવું આખી દુનિયા રોવે છે ઈશ્વર મારે મેળવવો છે એના માટે બાપુ નરસિંહ રોવે મીરા રોવે જેઠીરામ રોવે દાસી મારા બાપ મારા બાપ તે દુનિયામાં અમને અમને મોકલ્યા અને જો ભેટો ન થાય તો અમારો અવતાર છે બાપુ કોણ રોવે કોઈ રોતું નથી રાવ આપડા બધા ભક્તિઓ કરીને માંડવા નાખવી શું કામ નાખવી મારા જેવું હાસવું હોય નહીં કે આ સિંહ ની ઘડી સુધારવા બાકી વેરાગ બેરાકાય નથી ફાટી ગયું પાઠા પડેલા કોક ને ફાળવી ને આપણે એમ થાય આવો વારો ન આવે તી આ માંડવા કે બધું હા બધું વિચારવા જેવું છે બાકી છે ખુદી બાપુ એક રંગા ઉજળા જેના હાથમાં હલકી નો હોય વાત એને દુનિયામાંને સમય આવે ને વળી જવાય આ વળી નથી આપતા ને ત્યાં ખાઈટ જઈને પડે અમે ઉડા ભાઈ ને અમે અત્યારે ગાડીમાં બેઠા બેઠા વાત કરતા હતા મેં કીધું આ હમણાં કઈ બોલું ચેક ઇન બેક ઇન કઈ કઈ હું બધું ઢીબી કે ખાડા બોરવા મીડ્યા વાહન લઈ જાય આમ ફેરવું ધીમ ફેરવું મેં કીધું આ હું એકાશી બાસી ની સાલ માં આવ્યો ને હું ગાડીમાં માં આવ્યો ને તારે મેં કીધું હારું પગમાં જોડું નહોતું કોઈ અને બધા જાણતા હશો તમે કે આ વાત કરું છો તમને ખબર છે એવું નથી તેની કેવી પરિસ્થિતિ આ પંચાળ હતી એ અત્યારે પોરવીલું લઈ લઈને ફરે છે તો બાપુ આજ જ નથી હજી ઢળી લો હજી ઢળી લો ઢળી લ્યો સંતોષ જેવી ચીજ નથી આપણા ગઢ હોની નોટ નહોતી ભાળી પણ બાપુ એમના કાળજા કેવા હતા એક રોટના લોટ હોય અને માગણ આવે અને એ રોટલો બાપુ એને દઈ દે કાલ આપણે એક દી પૂછા રહી હું ફેર પડે આને બિચારાને કોણ રોટલો દે રે એક રોટલામાં જો બાપુ આવડા મોટા કાળજા હોય અને અત્યારે હજાર હજાર મળ થાય તો કે અમારે જાઓ કઈ જીવત ન બરો નો જીવ હોય જીવ જ ભીખારી થઈ ગયા ભલામણ નગર ટાણું મળ્યું છે મારા રામ એક હળવા ફોલ થઈ જાવ ને બાપુ મોજ આવે જીવર જીવવાની દાસી જીવાણ એને ગુરુ કે અઢાર માં બાપુ ભીમ મળ્યા એવું કે છે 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 એટલે એ દાસી જીવણ જ્યાં ભજન ગાય ને એ આ બધું સત્સંગ કરે ભજન કરે અને પછી બધાયને એમ કે ભાઈ કોઈને કાંઈ કાંઈ પ્રશ્ન મૂછવતો હોય તો મને કહેજો રામાયણ ગીતા ભાગવત કોઈ પણ પ્રશ્ન કોઈને કાંઈ તકલીફ હોય તો મને કહેજો હવે આ વાત ઉઠતી ઊઠતી ભીમ સાહેબના કાને પડી કે બાપુ એક દાસી જીવણ કરીને એક છે ભગત પણ બાપુ ઓહ હોહો કેટલો જ્ઞાની પુરુષ કે કોઈ પણ તમને પ્રશ્ન મૂછવતો એના જવાબ આપે ભીમ સાહેબ ત્યાં છે કેમ તો કે હા તો કે આની પાસે કે પ્રોગ્રામ હોય તો કહેજો મારે સાંભળવા આવું છે અને ઈજ ગામમાં બાપુ દાસી જીવનનો પ્રોગ્રામ અને કોકે ભીમ સાહેબને કીધું કે ઓલા દાસી જીવન આવ્યા છે તમારે સાંભળવા આવવું છે કે હા હા કે મારે સાંભળવું છે ને અને દાસી જીવનના પ્રોગ્રામમાં બાપુ વાહી આમ ભીમ સાહેબ બેહી ગયા વાહી જોડામાં અને જોડામાં જ બે આય કોઈ નો કે કાકો જાય હા બહુ બહુ ગાડના ઉપર ચડવાની બહુ નો ભીમ મારવી પછી કોઈ મોટા માણસ આવે ને ધકાવી ધકાવી ને જોડામાં કાઢે એના કરતા પાદરા જોડામાં બેઠા હોય કોઈ ન કે ભીમ સાહેબ બે ગયા અને પછી ભજન ને સંતવાની ચાલુ થઈ અને દાસી જીવન પછી વચ્ચે બંધ કરીને કહે છે કે કોઈને કઈ પ્રશ્ન મૂકવતો હોય તો કહેજો રામાયણ ગીતા ભાગવત વિશે અને તરત જ બાપુ ભીમ સાહેબ ઊભા થયા બે હાથ જોડે કીધું મારો એક પ્રશ્ન છે એ કે આ બાજુ આવો આ બાજુ કોણ છો તમે એ કે હું તો ભીમ સાહેબ મને કહે છે બધા પણ મારો એક પ્રશ્ન છે બાપુ મને પ્રશ્નનું સમાધાન કરી દો એ કે બોલો શું છે એ કે આપની ઓળખાણ મારે જોવે છે દાસી જીવન મને તમને નથી ઓળખતા આવડું છોકરું મને ન ઓળખતું હોય એવું ન બને તમને નથી ઓળખતા એ કે છોકરું ઓળખતું હોય છે પણ હું નથી ઓળખતું મને એટલું એક ઓળખાણ કરાવો આપ કોણ છો એ કે દાસી જીવણ કહે ને એ મારું નામ કહે એ તો આ પૂતળાનું નામ છે હું તમારું નામ પૂછું અને ભાઈ દાસી જીવણ હલવાણા પછી વિચાર કરે છે કે આ સાસરીના ગાલના કપાળના માછુલના દાસી જીવણ ક્યાં અને ભાઈ ઊભા થઈ અને ભીમ સાહેબના પગમાં ભીડક બાપુ મને આ ખબર હતી કે તમે હું ઠેકડા મારા સાનો મનો હળવો રહે ને પછી બાપુ એ અઢારમાં ગુરુ એ ભીમ મળ્યા ને પછી બ્રહ્મણા ભાંગી તમને મને જ્યાં ભાંગે એવું જ સંતો ની બાપુ ચોટ હોય સંત ના એક શબ્દ હોય મારો હું હમણાં મેં વાત કરી એમ આપણે આપણું હારા માણામાં નામ જ નથી મારું આ તમને કહી દઉં તમે બધા ભલે અમને બોલાવતા હોય પણ સંતોની સંતો પાસે થોડી ગણિત થયું ટૂંકમાં સંતો એ મને માણા બનાવ્યો એટલા માટે બાકી આપણું હારા માણા નામ નથી આ સંતોએ બાપુ જો આંગળી ન પકડી હોત ને તો હું અત્યારે ઉપર વિયો ગયો હોત ને કામ આલપા હોત આ તમને કહી દઉં આ સંતો કૃપા છે સાધુ બાકી આમ બંધુક લઈને સામે ઉભું હોય ને તો આપણને કઈ ફેર નતો પડતો પણ બાપુ સંતો બાપુ જ્યારે મળે ને એક જાડેજા જેવા જાડેજાને સતી તોરલ મળે અને આ કાંઠે બારવટીઓ હોય ને હામા કાંઠે સંત બનાવ્યું છે ને આ સંતોની તાકા છે આ સાધુની તાકાત છે કારણ કે આ આ છે ને બુદ્ધિનો કે આ વિજ્ઞાનનો વિષય જ નથી અત્યારે અમને બધા હા ભળે છે બહાર હો અહીંયા ગામમાં તો બધી આપણું જેટલી છે આવો તો ખબર પડે પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે સમય મળે પછી પાછું વળી જવાય ને પાછું વળ્યા પછી એ મારે પકડાય નહીં એટલે મેં હમણાં કીધું ને કે આવા આયોજન કરતા છે ને એને રોજ તો પીતા જ છે એમ જાડેજો સતી તોરલ મળ્યા નહોતા ને ત્યારે બાપુ આમ બજાર માં નીકળે ને બારી ફટો ફાટ પણ થઈ જાય અને ઈ તો એ જાણે જો સતી તોરલ મળ્યા અને પછી તોરલ ના લુગડા માથે લઈને જેથી નદીએ એ તો ને ધોવા તે જે દુનિયા એની માથે વિતાડી છે ને એ તો જાડેજા નો આત્મો જાણે તમે બાબુ આ દુનિયામાં માર્ગે સડો ને પછી તો દુનિયા તમારું લોહી પી જાય છે પરમ હોય ફટકેલી એને સુલે ચડવું પડે પણ આવાળો હોય અલબેલી એને કોઈ ન પૂછે કાગડા દુનિયામાં બાપુ તમે કંઈક આ અમે આવો આ આવું બોલીને ગાઈને અમે પછી હેઠા ઉતરીને જેટલા એવાનું લોહી પીવે આય તમે આવડવા નહોતો બોલ્યા યા જો આમ બોલ્યા હોત ને તો હારું હા આમ બોલ્યા તા ને આમ બોલ્યા પણ અહીં આવીને બે આ બોળોદ કરા કાનની પૂટીયું લાલ થઈ જાય છે કે નહીં આ હા આ તમે એમ માનો છો કે આ હેલું છે આ નાક કાન ઘેરે મૂકીને આવે ને એ ભજન કરીએ તમારું કામ જ નથી અમે તો આ તો ખંડો ડાયરો છે હું તો બહાર ગયો હોય તો કહી દઉં કે તમારું કે અમે આમ કે રામા પીર ની જે ઉતરાણી બેઠા હોય એટલે આ જે તો બોલો ભગવાન ની જે છે અમારી નથી હવે ઈ ન કરી શકો બીજું શું કરી શકો બરાબર એને સુલે ચડવું પડે તમારી કિંમત હશે એટલે દુનિયા તમારું લોહી પીસે ને તમે લુખા ગુંડા હશો ને તો તમે આમાં આવતા હશો ને દુનિયા બજાર મૂકીને વજ બોલો આજો હાલો આપણે આમ્યા જાય આ આનું નામ દુનિયા દુનિયા ને જગત ને ભગત ને કોઈ થી પડતું કારણ કે આ દુનિયા છે ને કોઈ વાત હાથમાં જ નથી આવે એ દુનિયા લઈને નીકળ્યા બાપા ઘોડામાં જ બેઠેલા છોકરો હેઠો આવેલો હોય સોરો અહીંયા બધી સીધી બેઠી જ હોય સોરાથી નીકળ્યા ને આ બાપા બાબા એટલે માં બેઠાથી શું કે ખબર કે ઘર આખો ઘોડા ઉપર જોડે ફૂરડા જેવું છોકરું શરમ આવે એટલે ગામ બાર નીકળીને પછી એના પાપાએ કીધું એના છોકરાને કે બેટા એક કામ કરીને કે હું કે હું હેઠો આવ્યો દૂર ઉપર ચડી જા બીજું ગામ આવ્યું ને એટલે કે જુવાન જોત ઘોડા ઉપર બેઠો થયો ડોવાડા બીજા ટાંટિયા તોડાવે સારું છે સરસ પછી બહાર નીકળીને કે બાપાએ કામ કરો ને કે હું કે હાલો આપણે બે જણા બે જઈ એ બે જણા બેઠા ને પછી બીજું ગામ આવ્યું ને કે આમને છે કે દયા જીવો સાટો બે સોટ્યા છે બે જણાને ને ત્યાં પછી બહાર નીકળીને કે બાપાએ કામ કરી કે હું કે ઘોડું ખોલે હેઠું વાય હાલ્યું આપણે હેઠા હાલ્યા જઈએ બીજું ગામ આવ્યું ને તો કે આ ઘોડા પૈસા હું કામ ખર્ચી છે બે ટાટિયા તોડીને આવી જાય હવે આ દુનિયાને કેમ તમે ભૂગી શકો રાવ બુથી ના ગાળિયા થયા ગાળિયા તમને એને બને એક બુદ્ધિ આપી હોય અને કોક ને દેવાની વાત થાય તો માણને એમ થાય પૈસા દેવાની વાત કરે બધા એવું નથી કોક સારી સલાહ દો ને તો બાપુ મોટો ડોનેશન આવા કઈક કામ કરતા હોય ને એને સારી સારો કંઈક પડખે ટેકો દો ને તો એ ડોનેશન એક એસટીમાં તમે ચડ્યા હોય તમને જગ્યા મળી જાય અને કોઈ બેન દીકરી ચડે કોઈ વરદ બાપા ચડે કોઈ વરદ માજી ચડે અને તમે ઊભા થઈ અને એને જગ્યા આપી આમ મોટું ડોનેશન દેવાની વસ્તુ પૈસા નથી સારી સલાહ કોઈ બાપુ મારો નાથ નોંધ કરે પણ આ જગત ને મેં કીધું એમ કઈ પૂગા એવું નથી હવારના પાર માં બસ આમ ગામમાંથી ઉપડે ને એટલે આમ વ્યાલો ભગી ગયો ને એટલે બારી માય બરોબર આમ જગ્યા મળી હોય ને પછી બસ ઉપડે ને આમ કેવી વાતો કરે ખબર એ કે જીવવા જેવું આવ્યું છે ને આપણા ગામમાંથી બસ ને છે શહેર સુધી ના જુઓ જગ્યા ના હવા આવતી હોય ને આમ તમે જુઓ તો એવી વાતો કરે અને બીજે દી થોડોક મોડો આવે અને આખી બસ ફરી જાય અને દાંડીઓ ચાલીને ઊભો હોય ને પછી શું કે ખબર કળિયુગ આવી ગયો બસ રાતના એક જ રાતમાં કળિયુગ આવી ગયો પણ બેટા ત્યાં કોઈને આપી હોય તો તને કોક આપે ને દેવું નથી અને લઈ દેવું છે નકરું દુનિયાને એમ પતે એવું નથી નારાયણ એટલા માટે અરબોજી પછી છેલ્લે રોય અને પછી બાપુ રામદેવજી બાપાને અરજ કરે છે કે હે મારા નાથ અને મળવા માટે મારે હવે હું કરવું એને અરબોજી પછી રોતો રોતો કહે છે શું કહે છે બધા શાંતિથી સાંભળ્યો બદલ બધાનો આભાર કઈપ થયો હોય તો માફ કરજો જય માતાજી જય શ્યા